થરા માર્કેટયાર્ડ ખાતે શ્રી મહાકાલ નવખંડ મહાદેવ મંદિરે ૨૩૦૦ શ્રદ્ધાળુઓએ ભોજન પ્રસાદ લીધો. ધર્મભૂમિ કાંકરેજ તાલુકાના થરા માર્કેટયાર્ડના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લાના સહકારી આગેવાન અને જિલ્લા ભાજપના અગ્રણી અણદાભાઈ પટેલ પાસે વર્ષોથી થરાના વેપારીઓ અને માર્કેટયાર્ડના વેપારીઓની માંગણી હતી કે માર્કેટયાર્ડમાં એક ધાર્મિક મંદિર હોય તો થરાનગરના તેમજ માર્કેટયાર્ડના દરેક વેપારીઓ તેમજ ધાર્મિક લોકો દેવોના આશીર્વચનો લાભ લઈ દરેકની મનોકામના પૂર્ણ કરે અને વેપારીઓ તેમજ ખેડૂતો અને આમ પ્રજાની સુખાકારી વધે, પોતાનો ધંધો સારી રીતે કરી શકે. માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ આર પટેલે વેપારી એસોસિએશન તેમજ થરાનગરના આગેવાનો સાથે બેઠક કરી ચર્ચાઓ કરતા પ્રથમ મહાલક્ષ્મીજીનું મંદિર બનાવવા માટેની ચર્ચા કરવામાં આવેલ, પરંતુ પાછળથી શિવ પરિવાર સાથે જલારામ બાપા, સદારામ બાપુ, ઓગળનાથ બાપુ તેમજ અન્ય દેવી દેવતાઓનું મંદિર બનવાનું નક્કી કરી નવીન મંદિર બનાવી તેની પ્રાણ પ્રતિષ્ઠા સંવંત 2077ના શ્રાવણ વદ ત્રીજને બુધવાર તારીખ 25/8/2021થી શ્રાવણ વદ પાંચમને શુક્રવાર તારીખ 27/8/2021 સુધી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ. ત્યારથી દર મહિનાની વદ પાંચમના સાંજે દાતાઓ દ્વારા શીરો, શાક, ખીચડી, કઢીનો ભોજન પ્રસાદ આપવામાં આવે છે. ત્યારે પોષ વદ પાંચમને રવિવાર તારીખ 19/5/2025ના રોજ સાંજે સ્વર્ગીય સજરબેન પુંજાભાઈ પ્રજાપતિ કાકર પરિવારના સુપુત્રો લીલાભાઈ, જોઈતાભાઈ, શિક્ષક પ્રહલાદભાઈ દ્વારા થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, શ્રી કાંકરેજી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, એપીએમસી થરા વેપારી એસોસિએશનના મંત્રી રાજુભાઈ પ્રજાપતિ સહિતની ઉપસ્થિતિમાં લગભગ 2300 ભાવિ ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો તેમ સોમાભાઈ પ્રજાપતિએ જણાવ્યું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.